તો પાટડીમાં હનીટ્રેપ મામલે પોલીસે ત્રણ વચેટિયાઓની ધરપકડ બાદ વધુ બેને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મળતી માહિતી મુજબ પોલીસે ગુજરાત, પંજાબ અને ઉત્તર પ્રદેશ સુધી ફરાર આરોપીઓને ઝડપી લેવા માટે કાર્યવાહી કરી હતી, જેમાં જલારામ ઉર્ફે ભરત ઉર્ફે જલો તેમજ માલતીબેન રસિકલાલ રાવલને ઝડપી લીધા હતા. ત્યારે જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્યને ધમકી આપી અને 10 લાખની માંગણી કરવામાં આવી હતી. ત્યારે અંગત પળોનો વિડીયો વાયરલ કરવાની ધમકી આપવા મામલે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. તો જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્યને હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં બે યુવતી સહિત 5 સામે પોલીસ ફરિયાદ થતાં પોલીસે કાર્યવાહી કરી હતી. ત્યારે પાટડી પોલીસે અગાઉ દશરથ પટેલ, ઇમરાન રાઠોડ અને સોહિલ ઉર્ફે ભરત ઠક્કરની ધરપકડ કરી હતી.
10 દિવસ અગાઉ પાટડી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી શ્રી દ્વારા ફરિયાદ નોંધવામાં આવેલ કે પોતાની સાથે કુલ 5 ઈસમોએ ભેગા મળી અને હની ટ્રેપનું કાવતરું રચેલ છે અને રૂપિયા 10 લાખની ખંડણી માગે છે. જે અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનની અંદર આ કામના આરોપીઓ માલતીબેન રાવલ, ભરતભાઈ ઠક્કર, દશરથભાઈ પટેલ, ઇમરાનભાઈ રાઠોડ તથા અન્ય એક અજાણી સ્ત્રીની વિરુદ્ધમાં બીએનએસ તથા તેની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવેલ. આ અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આરોપીઓની શોધખોળ કરવા સારું પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ તથા જુનાગઢ અને તેના અલગ અલગ શહેરોની અંદર શોધખોળ કરતા ગઈકાલે પાટડી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિરજા સાહેબ નાઓને માલતીબેન રાવલ તથા ભરતભાઈ ઠક્કર મળી આવેલ છે અને તેઓની પૂછપરછ કરી આજરોજ તેઓને ગુનાના કામે અટક કરેલ છે અને તેઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે. આ કામે અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે.